હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા એરંડાના ભાવ તારીખ બાવીસ છ બે હજાર ચોવીસને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના એરંડાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા એરંડાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં એક હજાર પચાસથી અગિયારસો પંદરની વચ્ચે થયા છે. ગોંડલમાં સાતસો ત્રીસથી અગિયારસો બાવીસની વચ્ચે થયા છે. જુનાગઢમાં એક હજારથી અગિયારસો સત્તરની વચ્ચે થયા છે. કાલાવડમાં એક હજાર પચીસથી એક હજાર નેવુંની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં એક હજાર પચાસથી એક હજાર પંચાવનની વચ્ચે થયા છે. જામજોધપુરમાં એક હજારથી અગિયારસો વીસની વચ્ચે થયા છે. જેતપુરમાં એક હજાર દસથી એક હજાર પંચાણુંની વચ્ચે થયા છે. ઉપલેટામાં એક હજાર સાઠથી અગિયારસો વીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં એક હજાર વીસથી એક હજાર પાસઠની વચ્ચે થયા છે. ધોરાજીમાં એક હજાર પંચાવનથી અગિયારસોની વચ્ચે થયા છે. મહુવામાં પાંચસોથી એક હજાર છોતેરની વચ્ચે થયા છે. કોડીનારમાં એક હજારથી અગિયારસો દસની વચ્ચે થયા છે. હળવદમાં અગિયારસોથી અગિયારસો ત્રીસની વચ્ચે થયા છે. ભાવનગરમાં એક હજારથી અગિયારસોની વચ્ચે થયા છે. જસદણમાં એક હજારથી એક હજાર અઠ્યાસીની વચ્ચે થયા છે. ભચાઉમાં અગિયારસો વીસથી અગિયારસો પાંત્રીસની વચ્ચે થયા છે. ભુજમાં બાવીસોથી બાવીસો પચાસની વચ્ચે થયા છે. રાજુલામાં એક હજાર બાવનથી એક હજાર છપ્પનની વચ્ચે થયા છે. દશાડા પાટડીમાં એક હજાર નેવુંથી અગિયારસોની વચ્ચે થયા છે. ધ્રોલમાં એક હજારથી એક હજાર ચાલીસની વચ્ચે થયા છે. વિજાપુરમાં એક હજાર સિત્તેરથી અગિયારસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. હારીજમાં અગિયારસોથી અગિયારસો પાંત્રીસની વચ્ચે થયા છે. માણસામાં અગિયારસો ત્રીસથી અગિયારસો છાસઠની વચ્ચે થયા છે. ગોઝારિયામાં અગિયારસોથી અગિયારસો તેત્રીસની વચ્ચે થયા છે. કડીમાં અગિયારસો દસથી અગિયારસો ઓગણત્રીસની વચ્ચે થયા છે. માંડલમાં એક હજાર પંચોતેરથી અગિયારસોની વચ્ચે થયા છે. ડીસામાં અગિયારસો પાંચથી અગિયારસો ત્રીસની વચ્ચે થયા છે. ભાભરમાં અગિયારસો વીસથી અગિયારસો સાડત્રીસની વચ્ચે થયા છે. પાટણમાં એક હજાર એંસીથી અગિયારસો ચોત્રીસની વચ્ચે થયા છે. ધાનેરામાં અગિયારસોથી અગિયારસો વીસની વચ્ચે થયા છે.